હલો મિત્રો, વિડીયોના શ્રોતાઓ, આજે આપની સાથે સાહિત્યની વાત કરવી છે. આપણી આ ચેનલ જ છે સાહિત્ય અને તત્વચિંતનમાં આંતરદ્રષ્ટિ. આપણે જ્યારે તત્વચિંતનની વાત કરીએ ત્યારે એટલું સમજવાનું છે કે તત્વચિંતન અને સાહિત્ય એકબીજા સાથે જોડાયેલ જ હોય છે. ભારતનો ઇતિહાસ જુઓ તો તમને ખ્યાલ આવશે કે ઋષિ મુનિઓએ જે તત્વચિંતનની અદ્ભુત વાતો કરી છે એ અંતે તો જીવન સાથે જોડાયેલ છે. જીવન પોતે જ એક એવો પ્રશ્ન છે કે જેના સંશોધનમાં સતત પ્રયત્ન થયા કરે છે કે what is life, જીવન છે શું? તો અહીં જે આપણે વાત કરવી છે એ સાહિત્ય શું છે? આમ ગણો તો સાહિત્ય પણ એક પ્રકારની ફિલોસોફી છે, તત્વચિંતન છે. તેમાં જીવનમાં જે વિવિધ પ્રશ્નો છે એના ઉકેલ માટે, એના સંશોધન માટે સાહિત્યકારો એક યા બીજી રીતે એ પ્રયત્ન કરે છે. વાસ્તવમાં દરેક સાહિત્યકાર તત્વજ્ઞાની નથી, પરંતુ તત્વજ્ઞાન તો બધાનો વિષય છે, બધાને લાગુ પડે છે. જીવન જેમ બધાને લાગુ પડે છે, મૃત્યુ જેમ બધાને લાગુ પડે છે, સુખ અને દુઃખ બધાને લાગુ પડે છે, તેથી સાહિત્ય પણ બધાને લાગુ પડે છે. એટલે આપણે એ સમજીએ કે સાહિત્ય એટલે શું? આપને એ ખબર હશે કે સાહિત્ય શબ્દ છે એ કોઈ પ્રિન્ટેડ કે રિટન મટીરિયલ માટે પહેલાં વપરાતો હતો. આજે પણ ધારો કે તમે કોઈ સ્માર્ટફોન ખરીદો તો એની સાથે એક નાનકડી બુકલેટ આવતી હોય છે, જેમાં એ સ્માર્ટફોન વિશેની બધી માહિતીઓ હોય છે. તમે ટીવી ખરીદો, રેફ્રિજરેટર ખરીદો, કાર ખરીદો તો તે એમાં એની સાથે એક નાની મેન્યુઅલ બુક હોય છે, જે તમને સમજાવે કે આ તમારે આને કેવી રીતે વાપરવું, આ મશીન, આ યંત્ર કેવી રીતે વાપરવું. તો આ પ્રકારના બધા જે પ્રિન્ટેડ મટીરિયલ હતા એને પણ લોકો સાહિત્યકારો કહેતા, સાહિત્ય કહેતા.
એટલે આમ ગણો તો કાયદો કે અર્થશાસ્ત્ર કે ભૂગોળ કે ઇતિહાસ કે વિવિધ જે વિષયો છે એના પુસ્તકો, એના લેખનો, એના પ્રિન્ટેડ મટીરિયલ્સ એ સાહિત્ય ગણાતા હતા. પણ વાસ્તવમાં આપણે જે સાહિત્યની વાત કરવા માગીએ છીએ એ સાહિત્ય એટલે લિટરેચર પ્રોપર, સાચું સાહિત્ય. સાહિત્ય એ અલગ વસ્તુ છે. એને આપણે એમ કહેવું હોય તો કહી શકીએ કે it is a criticism of life. તે જીવનનું વિવેચન છે અને જીવનના વિવેચનને સાહિત્યમાં સમજવું, જોવું એ વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. સાહિત્યની બધાને અસર થયા વિના રહેતી નથી. તમે જ્યારે કોઈ નવલકથા વાંચો કે કોઈ મહાકાવ્ય વાંચો કે સાંભળો, આજે પણ તમે કોઈ કથા સાંભળો, રામચરિત માનસની કથા સાંભળો, ત્યારે તમે માત્ર એક કથા જ સાંભળો છો એટલું નથી, એમાં જીવનની કેટલી જુદી વિવિધ બાબતો તમને જોવા મળે છે, જાણવા મળે છે. એટલે આમ કહીએ તો એમ કહી શકાય કે લિટરેચર છે એ એવી એક બાબત છે કે જેમાં જીવનની અભિવ્યક્તિ છે. જીવનના પ્રશ્નો, સમસ્યાઓ, સુખ, દુઃખ એ બધું જ એની અંદર અભિવ્યક્ત થાય છે અને તેથી સાહિત્યનું મહત્ત્વ સમગ્ર વિશ્વમાં છે. જ્યારે રિટન લિટરેચર નહોતું ત્યારે ઓરલ લિટરેચર હતું. મૌખિક રીતે વાર્તાઓ, કથાઓ, લોકકથાઓ, ગીતો એ બધા થતા હતા. એટલે આ પણ એક પ્રકારનું એવું સાહિત્ય છે કે જેને આપણે સમજવું જોઈએ. લિટરેચરની એક વાત એ છે કે લિટરેચર આપણા મનને સ્પર્શે છે, આપણા હૃદયને સ્પર્શે છે, આપણા પ્રશ્નોને હલ કરવાનો પ્રયત્ન કરે છે અને આપણને જીવનની સમજણ આપે છે. તમે કોઈ નવલકથા વાંચો ત્યારે તમને એનો જે નાયક છે એ જે જીવન જીવવા માટે જે સંઘર્ષ કરે એ સંઘર્ષ છે એ આપણા માટે પણ એક ગાઈડલાઈન બની રહે છે કે કેવી રીતે જીવવું. સંઘર્ષ કરવો પડે, પણ એ સંઘર્ષ છે એ જીવન માટે બહુ જ ઉપયોગી છે. અને તેથી ડ ક્વિન્સી નામના એક પ્રસિદ્ધ અંગ્રેજી લેખક, નિબંધકાર, એણે પ્રોપર લિટરેચર માટે શબ્દ વાપર્યો, લિટરેચર ઓફ પાવર. સાહિત્ય છે એ એક શક્તિનું સાહિત્ય છે, શક્તિની અભિવ્યક્તિ છે. અને તેથી આપણે જ્યારે સાહિત્યની વાત કરીએ ત્યારે એ સમજવાનું છે કે સાહિત્ય એક જગતની એવી શક્તિ છે જે જગતભરના માણસોને એક યા બીજી રીતે માર્ગદર્શન આપે છે, જીવન કેમ જીવવું એ શીખવે છે. અને તેથી સાહિત્યનું મહત્ત્વ હંમેશા રહેવાનું. વિવિધ વિષયો દુનિયામાં હોય છે, અર્થશાસ્ત્ર હોય, રાજકારણ હોય, પણ એ બધા જ વિવિધ વિષયો છે એ લિટરેચરમાં રિફ્લેક્ટ થતા હોય છે. અર્થશાસ્ત્રમાં જીવનના પ્રશ્નો રિફ્લેક્ટ નથી થતા, એમાં તો આર્થિક બાબતની વાત છે. પરંતુ લિટરેચરમાં અર્થશાસ્ત્ર પણ રિફ્લેક્ટ થઈ શકે, રાજકારણ પણ રિફ્લેક્ટ થઈ શકે, તત્વચિંતન પણ એમાં રજૂ થતું હોય છે. એટલે આમ ગણીએ તો સાહિત્ય એ એક એવી વસ્તુ છે, it is a totality of life. જીવનની એ એવી વસ્તુ છે કે જેમાં બધું જ એમાં આવી જાય છે. લિટરેચરના લક્ષણોની વાત કરીએ તો એમ કહી શકાય કે સાહિત્ય માનવ જીવન ઉપર ફોકસ કરે છે. સાહિત્યનું એક કામ છે માનવ જીવનને અનુભવવું, જોવું, એનું દર્શન કરવું, એનું સંશોધન કરવું અને એના વિશે વાતો કરવી, જેનાથી લોકોમાં જીવન વિશેનો એમાંથી માર્ગદર્શન લોકોને મળે. બીજી વાત એ છે કે એમાં જીવનની ચર્ચા થાય છે, જીવનના અર્થને સમજવામાં આવે છે અને એમાં માનવ સમસ્યાઓ રજૂ થાય છે. માણસ છે એ હંમેશા વિવિધ પ્રશ્નોનો સામનો કરવાનો આવે છે માણસોને, અને તેથી જીવનના જુદા જુદા પ્રશ્નો, જુદા જુદી સમસ્યાઓ, જુદી જુદી સમસ્યાઓ, એનો સામનો કરવો એ માનવ માટે તો સ્વાભાવિક છે, એમાંથી બહાર નીકળી શકાય નહીં. પણ how to face difficulties, how to face problems, એ વાત સાહિત્ય તમને એક યા બીજી રીતે બતાવી શકે, દર્શાવી શકે. અને તેથી સાહિત્ય છે એ રીતે બહુ જ અગત્યનું છે. આપણે અગાઉ આપણે વાત કરી એ પ્રમાણે literature is criticism of life, એ જીવનનું વિવેચન છે. સાચું સાહિત્ય છે, લિટરેચર પ્રોપર, એ હંમેશા સમગ્ર માનવ જાત સાથે સંબંધિત છે. તમે માનવ જાતની અંદર આવતી જે બધી વાતો છે, માનવ જીવનમાં જે વિવિધ પ્રકારના જીવનના રસ છે, આપણે ત્યાં ભરત મુનિએ જે રસશાસ્ત્રની વાત કરી, તો તમે જાણો છો કે વિવિધ પ્રકારની જે ઇમોશન્સ, લાગણીઓ એ માનવ જીવનમાં હોવાની. પ્રેમ છે, ક્રોધ પણ છે, શાંતિ છે, પરંતુ સાથે સાથે અશાંતિ પણ છે, સંઘર્ષ છે. આ બધી વસ્તુઓ છે એ માનવ જીવનમાં ચોક્કસપણે જોડાયેલી છે અને તેને સમજવાનું સાહિત્ય દ્વારા શક્ય બની શકે અને સાહિત્ય એ રીતે આ સમજાવે છે. એમાં નૈતિકતા, જ્ઞાન અને એસ્થેટિક પ્લેઝર, આનંદ રજૂ થતો હોય છે. તમે જ્યારે સાહિત્ય વાંચો છો ત્યારે એ તમારા હૃદયને સ્પર્શે છે. કોઈ પ્રેમની વાત, રોમેન્ટિક કોઈ ઇવેન્ટ કે ઘટના કે બાબત તમે જુઓ ત્યારે તમારું હૃદય પણ એનાથી પ્રભાવિત થાય છે. આવી રીતે વિવિધ રસની અસર થવી એ આપણે ભારતમાં તો ભરત મુનિએ વાત કરેલી જ, પણ આપણે જાણીએ છીએ કે આ ઇમોશન્સની અસર માનવ જાત ઉપર હોવાની અને એમાંથી એક પ્લેઝર, એક આનંદ આપણને પ્રાપ્ત થાય છે. જેમ એમ કહેવાય છે કે તમે યોગમાં, ધ્યાનમાં જ્યારે ફોકસ કરો ત્યારે તમને એક પરમ શાંતિનો અનુભવ થાય છે. પણ આવી જ વાત સાહિત્ય દ્વારા થાય છે. અને એક બીજી વસ્તુ સમજવા જેવી છે, જે એરિસ્ટોટલે કહેલી કે તમે ટ્રેજેડી જુઓ તો ખરેખર તમારી આંખોમાં આંસુ આવી જાય, રડવા માંડો, પણ એ રડવાથી તમારા મનમાંથી ફિયર, ભય અને પીટી એ દૂર થાય છે. એનાથી તમારું મન વધારે શાંત થાય છે, તમે ડરથી દૂર થઈ જાઓ છો અને તમે એક લાગણીનો અનુભવ, એક દયાનો અનુભવ કરવા માંડો છો. આ વાત એટલા માટે અગત્યની છે કે એમાંથી એક કેથાર્સિસ, પર્ગેશન થતું હોય છે અને એ પર્ગેશન થવું, પ્યોરિફિકેશન થવું એ આપણી માનસિકતાને વધારે સ્વસ્થ બનાવે છે અને શાંત બનાવે છે. આવી શાંતિનો અનુભવ સાહિત્ય દ્વારા ચોક્કસપણે થઈ શકે છે. અને સાહિત્ય સમાજ સાથે જોડાયેલ હોય છે. એમાં માનવ સંબંધોની વાત પણ વ્યક્ત થતી હોય છે. સાહિત્યમાં માણસે અનુભવેલા સારા નરસા બનાવો, જગત સાથેના સંબંધો પોઝિટિવ કે નેગેટિવ હોઈ શકે, એ બધા જ જે વિચારો છે કે અનુભવો છે કે ભાવ છે, લાગણી છે, એ બધું એમાં રિફ્લેક્ટ થાય છે. અંતે એક વાત કરીએ કે સાહિત્ય કેવી રીતે જન્મે છે, એના કારણો શું છે, એના ઇમ્પલ્સિસ, એની ઝંખનાઓ શું છે? તો પહેલી વાત તો એ છે કે સાહિત્યમાં સ્વ અભિવ્યક્તિની ઝંખના છે. આપણી જાતને આપણે વ્યક્ત કરીએ છીએ. અન્ય લોકોને જાણવાની આપણને એમાંથી જાણવા માટેનો એક રસ્તો મળે છે. આપણે આખા જગતને ન ઓળખી શકીએ, પણ લિટરેચર દ્વારા તમે ઘણા બધા લાખો લોકો એવા કે જેને તમે મળી શકો નહીં, હોતા નથી, પણ એને આપણે ઓળખીએ છીએ.
જ્યારે કૃષ્ણ, ભગવાન કૃષ્ણ અર્જુનને વાત કરે છે ત્યારે તમે ગીતા વાંચો ત્યારે તમે પોતે અર્જુન બની જાઓ છો. આ વાત છે એ બહુ જ મહત્ત્વની છે. એ જ રીતે આપણે વાસ્તવિક જગત છે એને સીધી રીતે ન પણ જોઈ શકીએ, પણ સાહિત્ય દ્વારા તમે એને જોઈ શકો છો. જે કલ્પનાની દુનિયા છે એ સીધી દેખાતી નથી હોતી, પણ તમે કલ્પનાની જે વિવિધ શાખાઓ છે, વિવિધ રીતો છે, વિવિધ દ્રશ્યો છે, એ બધું તમે સાહિત્ય દ્વારા જોઈ શકો છો. ઇમેજિનરી લિટરેચર, જ્યારે વિલિયમ વર્ડ્સવર્થની તમે કવિતા વાંચો ત્યારે તમે અહીં બેઠા બેઠા ઇંગ્લેન્ડના કોઈ સરસ મજાની જગ્યાને તમે અનુભવો. આવી જ વાત છે એ સાહિત્યનું છેલ્લી વાત છે ફોર્મ. લિટરેચર કેવી રીતે હોવું જોઈએ, તો એના જુદા જુદા ફોર્મ્સ છે. નાટક હોઈ શકે, ફિક્શન, નવલકથા હોઈ શકે, કવિતાઓ હોઈ શકે. આ બધા ફોર્મ્સ છે, એ ટેકનિકલ બાબતો છે, પણ એ ટેકનિકલ બાબતો પણ અનિવાર્ય છે. જેમ તમે ગીત ગાઓ ત્યારે ગીતના અર્થો છે, પણ ગીતનો રાગ પણ છે. એ રાગ હોવો એ એનો ટેકનિકલ ફોર્મ છે અને એ ટેકનિકલ ફોર્મ સાહિત્યમાં પણ અનિવાર્યપણે આવે જ છે. સાહિત્યમાં વિવિધ પ્રકારના વિષયો હોય છે, એમાં વ્યક્તિગત અનુભવ છે, માનવજાતના વિવિધ અનુભવો સારા નરસા, નેગેટિવ, પોઝિટિવ થાય છે, એ પણ સાહિત્યમાં રિફ્લેક્ટ થાય છે. સમાજ અને વ્યક્તિના સંબંધો પણ સાહિત્યમાં જોવા મળે છે. સમાજની વિવિધ સમસ્યાઓ પણ એમાં જોવા મળે છે. અને અંતે આપણે જે વાત કરીએ કે સાહિત્યમાં જે ફોર્મ્સ છે, ટેકનિકલ ફોર્મ્સ છે, એ ટેકનિકલ ફોર્મ્સમાં સાહિત્ય વ્યક્ત થાય છે. આમ આપણે સાહિત્યનો સંક્ષિપ્ત પરિચય તમને આપ્યો અને હજી આગળ આપણે સાહિત્યની વાતો પણ કરતા રહીશું અને સાથે સાથે પછી ફિલોસોફીની પણ. ફરીથી મિત્રો, આપ આ આપણા જુદા જુદા એપિસોડને જુઓ, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને વધારેમાં વધારે લોકો સુધી પહોંચે એવો પ્રયત્ન કરો. મેં આપને કહ્યું એ પ્રમાણે મારો જે ઈરાદો છે એ ગુજરાતીમાં વિશ્વ સાહિત્યને, વિશ્વના તત્વચિંતનને પહોંચાડવાનો છે. હું આશા રાખું કે આપ સૌ એમાં પોઝિટિવલી આપણે જોડાશો. આમાં મેં તમને અગાઉ કહ્યું છે એ પ્રમાણે આપણે વિદ્વાન બનવાની વાત નથી, પણ એક સમજુ વ્યક્તિ બનવાની વાત છે. આપણી અન્ડરસ્ટેન્ડિંગ સાહિત્ય દ્વારા, તત્વચિંતન દ્વારા વધતી હોય છે. એ ખૂબ વધે એવો પ્રયત્ન આપણે સૌ કરીએ. તમારો પુનઃ હું ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you very much.